નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
હજીરાના દામકા ગામમાં એક વૃદ્ધ દાદીમાનું પંચાણું વર્ષની વયે નિધન થતાં એમના પરિવાર દ્વારા બેન્ડવાજા સાથે અંતિમયાત્રા કાઢવામાં આવી. હજીરા વિસ્તારના દામકા ગામમાં એક અનોખો કિસ્સો જોવા મળ્યો. દામકા ગામના પંચાણું વર્ષના વૃદ્ધ દાદીમાનું નિધન થવાથી એમના પરિવારજનો દ્વારા આજરોજ અંતિમયાત્રામાં બેન્ડ ડીજે વગાડી અંતિમયાત્રા કાઢવામાં આવી હતી. સમાજમાં એક અનોખી નવી પહેલ જોવા મળી છે અને દામકા નગરના ગામના નાગર મહોલ્લામાં મંછીબેન મૂળજીભાઈ પટેલનું પંચાણું વર્ષે નિધન થતાં એમની અંતિમયાત્રા મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા અને બેન્ડવાજા સાથે અંતિમયાત્રા કાઢી હતી. આજુબાજુના ગામમાં પણ ખબર પડતા જોવા માટે લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સમાજમાં આ પહેલો દાખલો હજીરા વિસ્તારમાં જોવા મળી રહ્યો હતો.